પ્રશ્ન: ભગવાન ક્યારેથી અસ્તિત્વમાં છે? જવાબ: એક. ભગવાન અનાદિ અને અનંત છે, તેઓ સ્વયં અસ્તિત્વ ધરાવતા છે. માં ત્રણ વાગીને ચૌદ મિનિટ. ભગવાને મોક્ષને કહ્યું, હું છું તે જે હું છું, અને તેમણે વધુ કહ્યું, તું ઇઝરાયલીઓને કહે, હું છું એ મને તમારા તરફ મોકલ્યું છે. બે. ભગવાન ભૂતકાળમાં હતા, અત્યારે છે અને ભવિષ્યમાં રહેશે. પ્રકટાવલી એક વાગીને આઠ મિનિટ. પ્રભુ ભગવાન કહે છે, હું આલ્ફા છું, હું ઓમેગા છું, જે હતો, જે છે અને જે આવશે, સર્વશક્તિમાન. પ્રકટાવલી ચાર વાગીને આઠ મિનિટ. ચાર જીવંત પ્રાણીઓ, દરેક પાસે છ પાંખો હતી, અને તેઓ આખા શરીરે અંદર અને બહાર આંખોથી ભરેલા હતા. તેઓ રાતદિવસ રોક્યા વગર કહેતા, પવિત્ર, પવિત્ર, પવિત્ર! પ્રભુ ભગવાન, સર્વશક્તિમાન, જે હતો, જે છે અને જે આવશે. ત્રણ. ભગવાન કદી પણ બદલાતા નથી. હિબ્રુઓ એક વાગીને બાર મિનિટ. તમે તેમને કપડાં જેવો વાળી દશો અને તેઓ બદલાઈ જશે. પરંતુ તમે કદી બદલાતા નથી અને તમારું વર્ષો કદી ખતમ થતું નથી. હિબ્રુઓ તેર વાગીને આઠ મિનિટ. યેશુ ખ્રિસ્ત ગઈકાલ, આજે અને હંમેશા એક જ છે. ચાર. ભગવાન અક્ષય છે અને તેઓ એકમાત્ર અમર છે. એક તીમોથી છ. તેમજ જે એકમાત્ર અમર છે અને અજ્ઞાન પ્રકાશમાં વસે છે, જેને કોઈ માનવી જોઈ શક્યો નથી કે જોઈ શકશે નહીં, તેમને મહિમા અને શાશ્વત સત્તા પ્રાપ્ત થાય. આમેન. તમે આ જગતમાં સમૃદ્ધ લોકોને શીખવો કે તેઓ ગર્વ ના કરે, અનિશ્ચિત સંપત્તિ પર વિશ્વાસ ના રાખે, પરંતુ સર્વશક્તિમાન ભગવાન પર વિશ્વાસ રાખે, જે અમને સમૃદ્ધિથી બધી વસ્તુઓ ભોગવવા માટે આપે છે. પાંચ. ભગવાન શાશ્વત પિતા તરીકે ઓળખાય છે. યશાયા નવ વાગીને છ મિનિટ. કારણ કે અમારી માટે એક બાળક જન્મ્યું છે, અમને એક પુત્ર આપવામાં આવ્યો છે, અને સત્તા તેના ખભા પર હશે. તેને અદ્ભુત સલાહકાર, સર્વશક્તિમાન ભગવાન, શાશ્વત પિતા, શાંતિનો રાજકુમાર કહેવાશે. છ. ભગવાન જીવંત ભગવાન તરીકે ઓળખાય છે. દ્વિતીયોધી ત્રણ ત્રણ બે સાત. શાશ્વત ભગવાન તમારું આશરો છે અને તેમના નિત્ય હસ્ત તમારી નીચે છે.
તેમણે તમારા શત્રુઓને તમારી આગળથી હંકારી નાખ્યા છે અને કહ્યું છે, તેમને વિનાશ કરો. હિબ્રુઓ દસ વાગીને એકત્રીસ મિનિટ. જીવંત ભગવાનના હાથે પડવું એ ભયાનક છે. સાત. ભગવાન અનાદિ છે, તેઓ અનંત સુધી અસ્તિત્વમાં છે. ભજન સંહિતા નવ શૂન્ય બે. પહાડો જન્મ્યા પહેલા, પૃથ્વી અને જગત ઊભા થયા પહેલા, અનાદિથી અનંત સુધી તમે ભગવાન છો. સારાંશ: ભગવાન હંમેશા અસ્તિત્વમાં છે, કદી બદલાતા નથી, તેઓ અમર છે અને અનંત સુધી છે.